ક્ષેત્રના સાંસદ પૂનમબેન માડમને ત્રીજી વખત ભાજપે રિપીટ કર્યા છે. આપણી સાથે ખુદ સાંસદ છે. બેન, પહેલા તો તમને અભિનંદન અમારા તરફથી, મીઠું મોઢું. બેન, ભાજપે ત્રીજી વખત રિપીટ કર્યા છે, ત્રીજી વખત તમારા ઉપર પસંદગીનો કળશ ઢોળ્યો છે, કોને પ્રાધાન્ય આપશો?
સૌ પહેલા તો આદરણીય મોદી સાહેબનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે એમના નેતૃત્વમાં, એમના વિઝનરી નેતૃત્વમાં મને સતત ત્રીજી વખત પાર્ટીએ આ તક આપી છે અને જામનગર સંસદીય ક્ષેત્રમાં એમના દ્વારા જે વિકાસ યાત્રા ચાલે છે એમાં ક્યાંક માધ્યમ બનવાની અને લોકોની સેવા કરવાની મને આ તક મળી છે. હું આદરણીય નડ્ડા સાહેબ, આદરણીય CR Patil સાહેબ, આદરણીય અમિત શાહ સાહેબ, આદરણીય શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, આ તમામનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું કે આ તમામ વડીલોએ, પાર્ટીના સર્વે વડીલ શીર્ષ નેતૃત્વએ મારી ઉપર પુનઃ વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હૃદયપૂર્વક હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. જામનગર સંસદીય ક્ષેત્રના સર્વે કાર્યકર્તાઓ અને નાગરિકોને આ તકે વંદન કરી અને એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે આપનો અવાજ જે દિલ્હી સુધી મજબૂતીથી પહોંચ્યો એના લીધે સતત ત્રીજી વખત અને આમ જોઈએ તો નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સતત ચોથી વખત મને ઉમેદવારી ને યોગ્ય પાર્ટીએ સમજી છે. તો હું હૃદયપૂર્વક આપ સૌ નાગરિકોને, પાર્ટીના સર્વે કાર્યકર્તાઓને, પાર્ટીના જિલ્લાના સર્વે વડીલોને હૃદયપૂર્વક વંદન કરી અને એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
બેન, જોડિયાથી લઈ ઓખા સુધી અને ધ્રોલથી લઈ છેક જામજોધપુર સુધી 10 વર્ષ સુધી તમે ગ્રાઉન્ડ ઝીરો ઉપર રહ્યા છો, શું લાગે છે, કેવું મહેનત?
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ પોતે એક પોતાની જાતને પ્રધાનમંત્રી કરતા વધારે પ્રધાન સેવક કહે છે અને એ પોતે એમના ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓને એક સેવક તરીકે લોકો વચ્ચે સતત રહે એ પ્રકારે એમની એક અપેક્ષા હોય છે. મારી હંમેશાથી કોશિશ રહી છે કે પાર્ટીની અને માનનીય પ્રધાનમંત્રીશ્રીની જે મારી પાસેથી અપેક્ષા છે કાર્યકર્તા તરીકે, અને કોશિશ છે કે ગ્રાઉન્ડ ઝીરો સુધી, એક એક ઘર સુધી આપણે પહોંચીએ અને એક એક ઘર સુધી એની અધિકારો એના સુધી પહોંચાડીએ, એ પ્રકારની વ્યવસ્થામાં મેં ક્યાંક ભાગરૂપ રહેવાની આટલા મોટા સંસદીય ક્ષેત્રમાં એક કોશિશ કરી છે અને હું માનું છું કે આ સેવામાં મને અને આ કાર્યોમાં મને માધ્યમ બનવાની જે તક મળી એ આ નાગરિકો ને લીધે જ મળી છે. તો આવતા દિવસોમાં એમની વધુ કટિબદ્ધતાથી સેવા કરવી અને કાર્યકર્તાઓ સાથે મળી અને એમની વધુ સેવા થાય એ પ્રકારની વ્યવસ્થા જે નરેન્દ્રભાઈ આપણા સુધી પહોંચાડી છે એ વધુ મજબૂતીથી ઘર ઘર સુધી પહોંચે એ જ મારો એક સંકલ્પ રહેશે.
છેલ્લો સવાલ બેન, 5 વર્ષમાં એવા કયા કાર્યો છે કે જેને કારણે તમારી છેક દિલ્હી સુધી નોંધ લેવાય છે ને ગ્રાઉન્ડ ઝીરો ઉપર નાનામાં નાના માણસને લાભ મળે?
મેં કીધું એમ, જ્યાં સુધી નોંધની વાત છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં જે પ્રકારના કામ ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ કરી શકે છે, એ મને લાગે છે કે માનનીય પ્રધાનમંત્રી શ્રીની જ એક મજબૂત નોંધ અને એમનું જે એક વિઝન છે એના માધ્યમથી ઘર ઘર સુધી પહોંચવાની તક તમામ કાર્યકર્તાઓને મળે છે, કોઈ પણ પદ ઉપર હોય. એટલે એક કાર્યકર્તા તરીકે, એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ઘર ઘર પહોંચવાની તક એ યોજનાઓના માધ્યમથી હોય, કાર્યક્રમોના માધ્યમથી હોય, સુવિધાઓના માધ્યમથી હોય, આ તમામ કાર્યોના માધ્યમથી પહોંચે છે. અને મને લાગે છે કે એ તક અમને જે મળે છે એ જ અવાજ પુનઃ દિલ્હી સુધી મજબૂતીથી નાગરિકો પણ પહોંચાડે છે. જામનગરમાં આ પાછલા 10 વર્ષમાં એમના નેતૃત્વમાં આપણે વિચારી ના શકીએ એ પ્રકારે આ સમગ્ર સંસદીય ક્ષેત્રમાં કામો થયા છે. એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિથી હોય, પોલિસીઝની દ્રષ્ટિથી હોય, સુવિધા આજે વર્લ્ડ મેપ ઉપર કદાચ એક મજબૂતીથી આખા દેશમાં નામ ઉભરતું હોય તો આપણે ઘણા બધા ક્ષેત્રોના નામ લઈ શકીએ, પણ એમાં જામનગરનો ચોક્કસ ઉમેરો કરી શકીએ એ પ્રકારે આજે જામનગરની ઓળખ થઈ છે. અને માનનીય પ્રધાનમંત્રી શ્રી પોતે સમગ્ર ભારતની જે બોર્ડરિંગ સીમાવર્તી એરિયા છે એની માટે કહે છે કે અમારી માટે છેલ્લું છે એ પહેલું છે. તો મને લાગે છે કે જામનગર સંસદીય ક્ષેત્રને પણ ભલે સીમાવર્તી આપણે ક્ષેત્ર હોય, ભૌગોલિક રીતે આપણે છેલ્લા હોય, પણ એમને આપણે પહેલા ક્રમમાં અગ્રતા આપી અને એ પ્રકારે સુવિધાઓ આપણા સુધી પહોંચાડી છે. ત્યારે મને લાગે છે કે એનો જ એક આભાર માનતા નાગરિકો ક્યાંક મજબૂતીથી એક અવાજ પહોંચાડી અને ફરીથી એક વખત મારા જેવા કાર્યકર્તાને આ તક માટે યોગ્ય મને ઠહેરાવી.
બેન, 26માંથી 26 5 લાખની લીડ, સામે પક્ષે ગ્રાઉન્ડ ખાલી છે, શું કહેશો એવો ચર્ચા?
હું કોઈ દિવસ લીડમાં નથી પડી. નરેન્દ્રભાઈના નેતૃત્વમાં લોકોનો જે વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી ઉપર છે, કરેલા કામો ઉપર છે, મને ખાતરી છે અમે દર વખતે અમારો માત્ર રિપોર્ટ કાર્ડ લઈ અને નાગરિકો વચ્ચે જાય છીએ અને કરેલા કામો લઈને જાય છીએ અને લોકો જ પરિણામો, નાગરિકો જ એટલા જાગૃત છે કે એ અમે ના વિચાર્યું હોય એ પ્રકારના પરિણામો શક્ય કરે છે. મને ખાતરી છે કે અમે ફરીથી એક વખત લોકો વચ્ચે અમારા કરેલા કામોના લેખાજોખા લઈને નરેન્દ્રભાઈના નેતૃત્વમાં એમની વચ્ચે જશું અને મને ખાતરી છે લોકો પુનઃ અમને આ સેવા માટે ક્યાંક માધ્યમ બનાવશે.
બેન, બેસ્ટ વિશેષ અને ખાસ તો અભિનંદન એડવાન્સમાં.
ખૂબ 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 આભાર મારા ભાઈ, ખૂબ ખૂબ આભાર.
તો આ હતા સાંસદ પૂનમબેન માડમ કે ગ્રાઉન્ડ ઝીરોથી માંડીને જે સરકારની યોજનાઓ છે તે નાનામાં નાના માણસ સુધી પહોંચાડી છે અને વડાપ્રધાનનું વિઝન છે જે નાનું તે પ્રથમ, એટલે કે જામનગર જિલ્લાને પ્રાધાન્ય આપી છે અને 100% વિજય થશે તેવો વિશ્વાસ સાંસદ પૂનમબેન માડમે વ્યક્ત કર્યો છે. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, Gujarat First, જામનગર.